રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. ઊંડાના 5 વાગ્યા છે, તારીખ થઈ ગઈ 23 અને કાલના પરમદિનના વિડીયોમાં તમે જોયું કે આપણે પારવા પારવા ઝાપટા ચાલુ હતા. આજ તો સવારનો અવિરત ચાલુ જ છે ટૂંકમાં, આ ફરી હુકાવા દીધું નથી. અને નેવા જો આ રીતના પડે સવારના, બંધ જ નથી થયા. તો વરસાદે તમને દેખાતો હજો કેવો વરહે, જાડી દવા ના છાંટતા હોય એવો. ટૂંકમાં ઝરમર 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 ચાલુ જ છે સવારનું. આપણે મોટરું રાખતા હતા પણ આજ કાલ સાંજની લાઇટ નથી આવી જ નથી, રિપેરિંગમાં હે એટલે હવે લાઇટ આવે તે પાછી મોટરું હાલતી કરી. પણ આ જો આ બધું આજે સવારનું બધું ભરાઈ ગયું વળી, એટલે અતિશય વરસાદ થઈ ગયો. અને અમુક મિત્રોને નથી એમ કે થોડોક મોકલાવો, થોડોક નહીં બધો લઈ જાઓ, પણ એમાં આવે નહીં. અહીંયા હવે વધી જાય છે વરસાદ. પછી આજે છે ને હવે ક્યાંય વખીડું બખીડું હાલીએ નહીં, અને બેઠા બેઠા પછી વિડીયોમાં તમને શું બતાવું, કાંઈ એમ કંઈ હોય નહીં, વરસાદ સિવાય કંઈ નથી. આપણે આઠમને દીનું કાયમ વરસાદ વરસાદ ને વરસાદ, એટલે તમને પછી કંટાળો આવે કાયમ હું આ મેં દેખાડતો હોય. એટલે વીડિયો કંઈ બનાવતો નથી. આજ બપોર પછી જો આ બધા આપણા બલૂનિયા રેમાનિયા તમે જે કયો એ મમ્મી તો આપણે રેમાનિયા વિખેડિયા ને બધું ખોલી અને મસ્ત મજાનું ધોઈ નાખ્યું. હવે સુકાઈ જાય ને તો ઓઇલ મારીને મૂકી દેવું, કારણ કે હવે લગભગ ક્યાંય વખીડું નહીં હાલે. કે આ વેલી બહુ હોય ને વરસાદની, એ વળી આમથી વાદળું ઉપડ્યું, ચાલુ જ છે ટૂંકમાં. હવે કંટાળો આવે અમને, જેમ જતો હોય લઈ જાઓ ભાઈ વરસાદ. ઘણા મિત્રો કહે તમારે તો બહુ છે, અમારે એક સાટો નથી. આવી જાય તમારે લગભગ 30 તારીખ સુધીમાં બધું થઈ જાય વરસાદ નામી. અમારે તો થઈ ગયો પણ હજી તો એ બંધ નથી થતો. એટલે આ બધું કરી નાખ્યું ને 2-3 જણાની ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટ હતી, અટાણે મગફળીમાં લશ્કરી ઈયળનું એટેક બહુ છે કે કઈ દવા છાંટવી રમેશભાઈ. આપણે કંઈ એગરાવાળા તો સહી નહીં, તો એ અમુક પૂછતા હોય શું કે આ અનુભવ હોય ને આને, તો આપણે અનુભવ છે એ કે જરાક જાણકારી દઈ દઈ દવાની. લશ્કરી ઈયળ હોય મગફળીમાં તો જો ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9%, ઘણી બધી કંપની બનાવે, કોઈ પણ સારી કંપનીનું લેવું, 100-150 રૂપિયાથી લોભાવવું નહીં, મારું કહેવાનું એમ છે. તો ખાવાડીમાં આ સાઈડ હતું, પછી આપણી સોરી પછી આપણી વાડીમાં આ સાઈડ હતું, ઝેર એક જ છે, આ લીડર છે, લિટમસ એગ્રીટેકનું છે, ટૂંકમાં કંપની અલગ છે, કન્ટેન્ટ અંદર એ જ છે. જો ઇમામેક્ટિન 1.9%, તો સ્પેશિયલ ઈરનું ઝેર ઇમામેક્ટિન 1%, 1.9% છે. એના ભેગું આપણે મુંડા માટે ક્લોરોફાયરીફોસ 50% વાપરતા હોય ને પ્રવાહી ફોર્મમાં, એની જગ્યાએ ક્લોરોફાયરીફોસ 20% આવે ઈસી વાળું, ક્લોરોપાયરીફોસ 20% એસી ઈ 25 ml અને આ 25 ml બેયને એક પંપમાં નાખી ભેગું નાખવાનું સ્ટીકર. અને જીમ બને ને એમ દવા અંધારે છાંટવાની. ટૂંકમાં 6 વાગ્યા પછી છાંટો ને તો રિઝલ્ટ બેસ્ટ મળીએ, કારણ કે કાબરી લશ્કરી છે ને દિવસની થળિયામાં ટૂંકમાં જમીનની અંદર તીરારુમાં વહી જાય, દિવસની આપણે કોન્ટેક્ટમાં ના આવે, મારું કહેવાનું એમ થાય. બને ને તો સાંજના સમય દવા છાંટો, જેથી કરીને જેટલી ઈર કોન્ટેક્ટમાં આવે ને એ ક્લોરોપાયરીફોસ જે 20% છે ને એને કોન્ટેક્ટમાં આવે બધી ફટાકીઓ થઈ જવાની છે એક જ રાતમાં. અને ઇમામેક્ટિન 1.9% છે એ જો પાંદડું દવાવાળું ખાય એ જ રહેતી તો એનો ફટાકીઓ સવાર સુધીમાં થઈ જવાનો છે. એટલે ઈરની દવા એ છે. અને એવું બત્તી ઈર હોય તો હોય 100% રિઝલ્ટ નહીં મળે એ દવાથી. તો પછી તમારે ઘઉં, બાજરો અથવા મકાઈ તમારી રીતે ગમે સસ્તું પડે એનું ભડકું કરી લેવાનું, જાડું ભડકું, એમાં ગરવાળું પાણી અને થોડું કાચું તેલ અને ઇમામેક્ટિન 1.5% જે આપણે સેવ જેવું આવે ને મમરી ફોર્મમાં એ નાખી ટૂંકમાં બધું પલાળી અને કોરા ભીના જેવું કરી અને આમ ઉડાડી દેવાનું. આપણે જેમ અનુકૂળ આવે એમ ટૂંકમાં ઘાટું ઉડાડવું હોય તો એમ નામ, આસું આસું ઉડાડવું હોય તો ભેગી દરિયાની રેતી કે નદીની રેતી કે કોરી ધૂળ કે ગમે એ ટૂંકમાં કોરા ભીનું જેવું કરી ઉડાડી દેવાનું. 24 કલાકમાં ઈરનો સફાયો થઈ જાય. એ સસ્તું પડે, પણ એમાં જરાક આપણે પખીડાનું ધ્યાન રાખવું પડે. જો વધારે હેઠે ઝાડવા હોય અને આપણે ભડકું સાઈટું હોય, ઈર તો ખાય, પખીડું ખાય તો એ પખીડું મરી જાય. એટલે એનું એક ખાસ ધ્યાન રાખજો, જેને વાડીને ફરતે ઝાડવા હોય, વધારે પખીડા હોય, એને એનો ઉપયોગ નથી કરવાનો. ગયા વર્ષે આપણે આ વાડીમાં કર્યો હતો. આ જ ચેનલમાં લગભગ 5મો કે 6ઠો વિડીયો છે, તમારે જોવો હોય તો આપણી ચેનલમાં જઈને જોઈ લેજો. અને ના જડે તો આપણે કોમેન્ટમાં એની લિંક નાખી દઉં, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક નાખી દઉં. ભડકું કેવી રીતના બનાવવું ને એ બધું જોઈ લેજો, વિડીયોમાં હે જ. ગયા વર્ષે આપણે કર્યું હતું, કારણ કે 2 વાર દવાનો છંટકાવ કર્યો હતો, એમ નથી ઈરનું રિઝલ્ટ નહોતું મળતું. વધારે એટેક થઈ જાય ને તો પછી દવાથી કંટ્રોલ ના થાય, કારણ કે બધી ઈર ઉપર ના હોય, જમીનમાં બહુ જાજી હોય. રાત્રિના સમયે જેમ છંટકાવ થાય ને એમ તમારે દવાનું રિઝલ્ટ સારું મળી જાય, એટલું મારે કહેવાનું છે. એટલે ઇન્સ્ટાગ્રામમાં 3-4 જણાએ મને પૂછ્યું ને, હાલો આજ વિડીયોમાં જ માહિતી દઈ દઉં. મારે એમાં ઈર છે ને બહુ નથી, કોક કોક છે કાબરી, પણ કદાચ અટાણા હોય તો હું કંઈ ના કરી શકું, કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ છે. એટલે જેને વરસાદ ના હોય ને એવું હોય ઈર જેવું, અને રાઉન્ડ લઈ જ લેજો અને સ્ટીકરનો ઉપયોગ કરજો, જેથી કરીને દવા પરબારી ઝાડવામાં પ્રસરી જાય પાનમાં. પાનનો ગમે એ ભાગ ખાય એટલે એને ઝેર લાગી જાય ઈરને દવાનું, બરાબર. આપણે કોક કોક ઈર છે એમ તો હાથમાં પહેલાં રાઉન્ડ મારી જ લીધો હતો, પણ હવે મારવો જોઈએ, હજી 4-5 દી સુધી ટૂંકમાં ગરાય નથી. અને એવી બધી ઈર નથી ટૂંકમાં, ક્યાં કોક જોવા મળે જે પાન ક્યાંય ખાધેલ નથી, કોક કોક ઈરું હોય એટલે એટલું પાન કાંઈ દેખાય નહીં, એટલે 4-5 દી વાંધો નથી. ખમૈયા કરી જાય ને વરસાદ થોડો, નકર પછી કપાણ દે અઘરું લાગી જાય. અને ભડકું તમારે સાટવું હોય ને તો ટૂંકમાં 24 કલાક સુધી કયું સાટા ના આવે ને તો એનું રિઝલ્ટ મળી જાય, ભડકું પલળી જાય ને તો એનું રિઝલ્ટ નહીં મળે. એટલે ભડકું સાટવું હોય તો કોરા ઠેર ને એ સાંજના સમયે જ છાંટવું, જેથી કરીને આપણે એક જ રાતમાં કામ લેવાઈ જાય. દિવસનો બસ ચકલા બકલાનો ભય ના રહીએ, પખીડાનો. બસ એટલું જ આજના વિડીયોમાં, બસ એટલું જ આપણે કહેવાનું હતું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો હું તમને શું બતાવવામાં કાયમ જો ઝરમર ઝરમર વરે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.